હાલ ચૈત્ર નવરાત્રી પર પ્રકૃતિની ગોદમાં આવેલ સોનગઢ નજીક આવેલા કંસારી મંદિર ખાતે ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન થયું છે, જેમાં હજારો લોકો માતાજીના દર્શન અને ગરબા કરવા પધારી રહ્યા છે. જો તમે આ નહીં જોયું તો કંઈ નહીં જોયું. જુઓ ચેનલનો રિપોર્ટ. તાપી જિલ્લાને પ્રકૃતિએ અખૂટ સોનારી આપ્યું છે. તાપી જિલ્લામાં અનેક એવા સ્થળો છે જે તમને પોતાની તરફ આકર્ષે છે. તેમાંનું જ એક છુપાયેલું સ્થળ એટલે સોનગઢના કાવલા નજીક કંસારી માતાનું મંદિર. આદિવાસી સમાજના આસ્થાનું કેન્દ્ર કરણી કંસારી માતાના મંદિર પર ચૈત્ર નવરાત્રિમાં ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો માતાજીના દર્શન કરવા અને ગરબા રમી માતાજીની આરાધના કરવા માટે અહીં પધારે છે. જો તમે આ સ્થળની એકવાર પણ મુલાકાત ના લીધી હોય તો આજે નવમાં છેલ્લા દિવસે મુલાકાત જરૂર લેજો, નહીં તો તમને આખું વર્ષ પસ્તાવો રહેશે અને આવતા વર્ષની રાહ જોવી પડશે. હજારો લોકોને શિસ્તબદ્ધ રીતે ગરબા રમતા જોઈ તમારું મન પ્રફુલ્લિત થશે. ભલે તમે મોટા મોટા મંડપમાં ગરબા રમ્યા હશો, પણ પ્રકૃતિની ગોદમાં જંગલોની વચ્ચે આવો ગરબા રમવાનો આનંદ તમને બીજે કશે નહીં મળે. અહીંના સંચાલકો, પ્રમુખ અને આગેવાનોને મળીને વાતચીત કરતા જાણવા મળ્યું કે અહીં પ્રાથમિક સુવિધાઓનો વિકાસ કરવામાં આવે અને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તો સ્થાનિક લોકોને મોટા પ્રમાણમાં રોજગારી પણ મળી શકે છે અને આદિવાસી સમાજના આસ્થાના કેન્દ્ર તેમના દેવી માતાના મંદિરની નામના અને પ્રતિષ્ઠા પણ વધારો થઈ શકે છે. અહીં માતાજી પાસે માનતા માનનાર દરેક વ્યક્તિની તમામ ઈચ્છાઓ પૂરી કરે છે. તો આમ પણ સમય કાઢીને સોનગઢ તાલુકામાં આવેલા અને પ્રકૃતિની ગોદમાં વસેલા કંસારી માતાના મંદિરની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. આ અન્ય જાણકારી માટે 9979391495 ઉપર વંદે માતરમ લખી મોકલજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ડૉક્ટર બિંદેશ્વરી શાહ સાથે હેતલ કોકણી, તાપી.
ચૌધરી અનિલભાઈ મથાભાઈ છે. હું કાવલા ગામનો રહેવાસી અને અમારા ગામમાં આવેલ કંસરી માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં લાખોની લોકોમાં ચૈત્ર નવરાત્રીમાં રમવા, ગરબા રમવા આવે છે. અહીંયા તંત્રને એટલી વિનંતી છે કે અહીંયા પ્રાથમિક સુવિધાઓ થાય અને આ ગામનો વિકાસ થાય.
કેટલા વર્ષ જૂનું આ સ્થળ છે?
તો પુરાણું ઘણા અમારા બાપ દાદા આગળનું છે.
દર વર્ષે ચૈત્ર નવરાત્રમાં આશરે કેટલા લોકો અહીં મુલાકાત લેતા હશે?
લાખો લોકો આવે છે.
લાખો લોકો મુલાકાત લે છે. અહીં રોડ, રસ્તા, વીજળી, પાણીની વ્યવસ્થા થાય તો પ્રવાસન ધામ તરીકે વિકાસ પામે એવું છે.
હા, અહીંયા રોડ, રસ્તા અને પાણીની વ્યવસ્થા થાય તો લોકોનું હજુ
વિકાસ આવી શકે અહીંયા. સરકારને શું કહેવા માંગો છો આ સ્થળ વિશે?
સરકારને એટલું જ વિનંતી છે કે આવા આવા ધામને વિકાસ થાય અને લોકોને સારી સુવિધા મળે, માતાજીનું મંદિરનું કંઈ
વિકાસ થાય. જી, આભાર. આપનું નામ?
મારી કનુભાઈ ચૌધરી.
કનુભાઈ, આ જે સ્થળ છે એ કઈ જગ્યાએ આવેલું છે?
સોનગઢ તાલુકાનું કાવલા ગામ, ઇન્ટેરિયર ગામડામાં, ઇન્ટેરિયર એરિયામાં આવેલું છે.
આ સ્થળને કયા નામથી ઓળખવામાં આવે છે?
આ સ્થળને ગણી કંસરીના નામથી ઓળખવામાં આવે છે.
ચૈત્ર નવરાત્ર પર અહીંયા શું વિશેષતા હોય છે?
ચૈત્ર નવરાત્ર પર ખાસ કરીને ગરબાનું આયોજન હોય છે દર વર્ષે, અને આમાં ભાઈ ભક્તો જે જોડાયેલા છે કે જે આ શ્રદ્ધામાં માને છે એ લોકો ભરપૂર માત્રામાં આવે છે.
આ સ્થળ આદિવાસી સમાજનું આસ્થાનું કેન્દ્ર છે અને લાખોની સંખ્યામાં લોકો ચૈત્ર નવરાત્રમાં અને વર્ષ દરમિયાન અહીં આવે છે, તો સરકારને આ અંગે શું કહેશો?
આજ સુધી, આજે વીતેલા 10-12 વર્ષથી અમે આશીર્વાદની મહેનત કરીને આ ટ્રસ્ટને અહીંયા સુધી લાવ્યા છે. જો સરકારનો થોડો સાથ મળી જાય તો આવનાર દિવસોમાં આને ઓર પ્રગતિ કરીએ અને આને લઈને આ ઇન્ટેરિયર એરિયામાં જે લોકો અહીંયા દુકાનો ચલાવીને વેલફેરના રૂપમાં પોતાની રોજીરોટી ચલાવે છે, એમાં બી બેનિફિટ થાય એવું છે. એટલે સરકારને એ જ વિનંતી છે કે સહકાર આપે અને આને થોડો વધારે ડેવલપ થાય.
કઈ કઈ સુવિધાઓ અહીંયા હોવી જોઈએ?
અહીંયા સાફ સફાઈના ડબ્બા હોવા જોઈએ, રસ્તાની હોય છે, લાઇટ પાણીની વ્યવસ્થા કરી છે અને સરાઉન્ડિંગ એરિયામાં થોડીક હજુ અમને જમીન ઓછી પડે છે, એમાં બી સરકાર અમને આ જમીન થોડી ફાળવણી કરી આપે તો ઓર સારો એવો વિકાસ થાય અને જાહેર જનતા ઘણી આવે. અને ખાસ કરીને જે ખેતી સાથે સંકળાયેલા લોકો, એ લોકો જ્યારે નવું અનાજ પાકતું હોય ત્યારે એ લોકો અહીંયા ચડાવવા આવતા હોય છે. એ લોકોને આ વ્યવસ્થા મળે એના માટે અમે લોકો સતત પ્રયત્નશીલ રહીને અહીંયા ચડાવ્યા પછી, માતાજીના દરબારમાં અનાજ ચડાવ્યા પછી લોકો પોતાના ઘરમાં ભરતા હોય છે. એના માટે આ સ્થળમાં સરકાર મદદ કરે તો ઓર વિકાસ થાય એવું અમારું માંગ છે.
જી, ધન્યવાદ.